આગામી લોકસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ભુજ તાલુકા તથા શહેર કોંગ્રેસ સમિતિની બેઠક ભુજ ખાતે યોજવામાં આવેલ હતી, જે બેઠકમાં વાંકાનેરના પૂર્વ ધારાસભ્ય જાવેદભાઈ પીરઝાદા, કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા, પ્રદેશ મહામંત્રીઓ વી કે હુંબલ, આદમભાઈ ચાકી, નવલસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા.
કોંગ્રેસ ગુજરાતની છવ્વીસ સીટો ગઠબંધનના હિસાબે, ગઠબંધન થાય એ પ્રમાણે બધી સીટો ઉપર ગઠબંધન લડે છે. અત્યારની સ્થિતિમાં જે મોંઘવારી અને આ બધી સ્થિતિ જેવું છે એને ધ્યાનમાં રાખી અને કોંગ્રેસ બધી સીટ ઉપર આમાંથી લડવાની. ને આ તો ઓલો મુંગેરીલાલના સપના જેવી વાત છે કે હું કહું કે ચારસો ને પાંચસો ને, એટલે એ એવી તો વાતો, પણ લોકોમાં જે અંડર કરંટ છે એ પ્રમાણે બહુમતી મળવી પણ બીજેપીને મુશ્કેલ છે એવું હું બહુ સ્પષ્ટ માનું. નીતિશ કુમારના એકના જવાથી કે બીજા કોઈના જવાથી એમાં બહુ ફેર પડતો નથી. અને કોંગ્રેસ એ એકસો ને આડત્રીસ વર્ષ જૂની પાર્ટી છે, એટલે ઉમેદવારો અમને કોઈ નથી મળતા એવી સ્થિતિ જ નથી. પણ સંયુક્ત મોરચો થાય તો એનાથી બધાને લાભ થાય અને ભાજપ સાથે લડી શકાય એ માટે સંયુક્ત મોરચો કરવા માંગીએ. સમય આપને દેખાડશે કે શું સ્થિતિ સર્જાય છે, પણ કોંગ્રેસ એ એ જ રીતે લડી રહી છે જે રીતે કોંગ્રેસ ભૂતકાળમાં પણ લડી છે એમ જ લડશે અને પરિણામો એ કોંગ્રેસની તરફેણમાં જ આવશે એ મને વિશ્વાસ. ગુજરાતની કેટલી સીટો ઉપર એ તો કહી ન શકાય, પણ ગુજરાતની દસ બાર સીટો ઉપર તો અમે આગળ છીએ એ બહુ સ્પષ્ટ વાત. કચ્છના મોટાભાગના પ્રશ્નો એ મારી દ્રષ્ટિએ જે ઉદ્યોગપતિઓ જમીનો ઉપર અને સ્પેશિયલી ગૌચર ઉપર દબાણ કરી રહ્યા છે એ એક બધાથી વધારે વિકટ પ્રશ્ન છે. જે ઔદ્યોગિક ગ્રહો કચ્છમાં આવે છે અને કચ્છનો ઇતિહાસ છે કે કચ્છ એ માલધારીઓનો પ્રદેશ છે મારી દ્રષ્ટિએ, અને એના ઉપર જે ઉદ્યોગોનું આક્રમણ થઈ રહ્યું છે અને ઉદ્યોગોના હિસાબે ગૌચરની જમીનો એમને આપી દેવામાં આવે, એનેથી કચ્છનો મોટામાં મોટો પ્રશ્ન આ માનું છું. ઉદ્યોગોને નુકસાન કર્યા વગર ગૌચરમાં ઘટાડો ન થાય અને બીજા વિકલ્પો ઊભા થાય એ નજર સામે રાખી અને કચ્છનો વિકાસ જોવામાં આવે. કચ્છમાં સંગઠનમાં ફેરફાર એ પ્રદેશ સમિતિના આધીન છે અને પ્રદેશ સમિતિમાં ચર્ચા સ્થાનિક આગેવાનો સાથે અત્યારે હું, નવસાદભાઈ, રહીમભાઈ સોરા એ સંગઠનના નીચેની કક્ષાના કાર્યકરો સાથે ચર્ચા કરી અને ભવિષ્યમાં શું આમાં ફેરફારો કરવા જોઈએ એ નક્કી કરી ને બહુ ટૂંકા ટાઈમમાં કચ્છમાં જો ફેરફાર હશે તો ફેરફાર કરવામાં આવશે.